મિત્રો, આપણે જ્યાં પૂજાના વાસણ હોય ને તાંબાના, પછી આ દીવા છે, આ ઇઝીલી ઘસાતા નથી, એકદમ બહુ ઘસવા પડે. તો આપણે શું કરવાનું એના માટે? એકદમ ઇઝીલી થઈ જાય, તમારે ઘસવાનું બી નહીં અને એકદમ ચોખ્ખા થઈ જાય. તો કેમ ફટાફટ? તો મેં આ છે ને બે ચમચી નમક લીધું. કેટલી? આ બે ચમચી, આ બે ચમચી નમક લીધું. એ આપણે આ પાણીમાં નાખવાનું. બે લોટા પાણી લીધું છે મેં, બરાબર. પછી આ જ બે ચમચી આપણે લીધા છે લીંબુના ફૂલ, એ બી આપણે પાણીની અંદર મિક્સ કરી દેવાનું. પછી આને છે ને ઓગાળી સરસ અને એકદમ મિક્સ કરી દેવાનું. એકદમ પાણી, નમક અને લીંબુના ફૂલ. તમારે ગમે એટલા વાસણ તમારા હશે ને, એકદમ આમ ક્યાં ઘસાય એવા નથી, તાંબુ, પિત્તળ, પછી કાંસુ, આ જે બધા વાસણ છે ને બધા આની અંદર કમ્પ્લીટ થઈ જાય. તો કેવી રીતે? તો આને છે ને આપણે બે મિનિટ આમ રાખી દેવાનું, ઓનલી બે મિનિટ. બે મિનિટે તમારે નહીં રાખવું પડે અને વાસણ કમ્પ્લીટ થઈ જશે. જો આવી રીતે બોરી દેવાનું. અને હા, આ દીવો છે ને ઘીવાળો ના હોવો જોઈએ. તમે પ્રગટાવ્યો ને એમાં ઘીવાળો હોય તો એને સાબુથી ક્લીન કરી નાખવાનું, ઘી કાઢી નાખવાનું. ચિકાસ હશે તો ઉજરો નહીં થાય. આ રીતે આવી રીતે બોરી દેવાનું. જો થવા માંડ્યા ઉજરા, ઘસવા પડે તમારે. જો આ રીતે જો થઈ ગયું મસ્ત. તમારે આંખની સામે આ દીવા આ રીતે બોરી દેવાના મસ્ત રીતે. જે આપણે ઘંટડી કેટલી બ્લેક છે છે ને, હવે જો આપણે આમાં નાખશું ને રેડી, ના ઘસો નહીં કંઈ, આ રીતે ફેરવી તો રાખવા બી ના પડ્યા. જો થઈ ગયું ને અંદર એકદમ ક્લીન. આવી રીતે તમે ફેરવીને કાઢી લો ને તો થઈ ગયું મસ્ત. અંદર કેટલું બ્લેક હતું હતું ને. આ રીતે તમારે આપણે મિત્ર કરવાનું છે. બે મિનિટ આવી રીતે આમાં આવી રીતે આમાં ખાલી ફેરવશો ને તમે તો બી થઈ જશે. તમારે આને ઘસવાનું બી કે મૂકી રાખવાની જરૂર બી નથી. માપ મેં કીધું બે લોટામાં બે ચમચી નમક, બે ચમચી લીંબુના ફૂલ. એવી રેડી મસ્ત મિત્રો. આ રીતે મિત્રો આપણે બે મિનિટ થઈ ગઈ, થઈ ગયા મસ્ત વાસણ અંદર જો થઈ ગયું ને મસ્ત. પછી આ બધા જો કોઈ ઘસવાની જરૂર નથી. બે ચમચો લીંબુના ફૂલ અને બે ચમચી નમક. થઈ ગયું મસ્ત દીવાન બધું. બે મિનિટ, ઓનલી બે મિનિટ રાખી અંદર એટલે મસ્ત થઈ જાય આપણી ઘંટડી. થઈ ગઈ મસ્ત સુપર. બસ આને કાંઈ કરવાનું નથી. આને લૂછી અને પાછા હવે તમારે મસ્ત ચોખ્ખા કપડામાં લૂછી અને તમારે પૂજામાં મૂકવાના રહ્યા. ઓકે મિત્રો, આ રીતે આપણે લઈ લેવાના છે. આ રીતે એકદમ મસ્ત ચોખ્ખું કપડું હોય એને તમારે લૂછી કાઢવાના. આ તમારે વગર મહેનતે સરસ થઈ ગયા વાસણ. નકર આ તાંબાના ઘસવા ને બાપરે, અત્યારે તો કયા બહેનો ઘસવા ટાઈમ બી નહીં હોતો. થઈ ગયા મસ્ત સુપર. આ રીતે કરજો મિત્રો, બરાબર છે ને? સરસ, એકદમ મસ્ત. જો મિત્રો, આ રીતે તમારે સરસ લૂછી કમ્પ્લીટ કરી મૂકી દેવાના. તમારે વાસણ હવે કંઈ નહીં, તમારે લીંબુ વાપરવાનું કે કાંઈક દહીં વાપરવાનું ખાટું કે બદામના પાન ગોતવાના કે કોઈ જ જરૂર નથી. આ રીતે તમારે મિત્રો વાપરવાના વાસણ. આ રીતે ફટાફટ થઈ જાય. ગમે એટલા વાસણ હોય બે મિનિટની અંદર ઉજળા. તો મિત્રો, ગમ્યું કે નહીં? શેર, લાઈક, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. બેલાઇકન દબાવવાનું ભૂલતા નહીં. સર્વ મિત્રને મારા ભાવભર્યા જય શ્રી કૃષ્ણ.